તો હાલો મિત્રો, આપણી ગુજરાતી યુટ્યુબમાં બધાને રામ રામ મિત્રો. તો તમે જોઈ શકો છો સતાધાર આપણે ફરવા આવ્યા છે, તો તમે જોઈ શકો છો. અને આ છે જાડી જાડી વિસ્તાર છે, મસ્ત એવી તમે જોઈ શકો છો. અને આપણે બધા યુટ્યુબર ભેગા મળીને વિડીયો ઉતારવા આવ્યા છે.
જય માતાજી મનસુખભાઈ, જય માતાજી. કેમ છો મનસુખભાઈ, મજામાં છો?
તે આપણે બે યુટ્યુબર છે, આપણે બધા ભેગા મળીને વિડીયો બનાવવાના છે આજે.
બધા મિત્રોને જય માતાજી અમારા તરફથી.
અશ્વિનભાઈ, તમારે કંઈ કહેવું હોય તો બોલો.
તો અમે આવી ગયા છે વિનોદભાઈ સાથે, અમે આવી ગયા છે સતાધાર દર્શન કરવા માટે મિત્રો. અને મનસુખભાઈ પણ આવ્યા છે. તો મિત્રો અમને સપોર્ટ કરજો.
તમારી ચેનલનું નામ પણ કહેજો બે.
અને મિત્રો અમારા વિનોદભાઈનું નામ, વિનોદભાઈ બોલો.
મિત્રો, અમારી ચેનલનું નામ છે કૈલાસ વિનોદ વ્લોગ ચેનલનું નામ છે. મિત્રો, અમારે ચેનલ સર્ચ મારીને સપોર્ટ કરજો. તમારો સાથ સહકાર આપતા રહેશો તો અમે આગળ આવીશું મિત્રો. તો thank you મિત્રો, જય દ્વારકાધીશ બધા મિત્રોને.
અને મિત્રો મારી ચેનલનું નામ છે પ્રિયંકા અશ્વિન પારગી. પ્રિયંકા અશ્વિન પારગી ચેનલનું નામ છે. ખેતી વિશે અમે વિડીયો બનાવીએ છીએ, તો સપોર્ટ કરતા રહેજો.
તો મિત્રો જોઈ શકો છો કેટલું મસ્ત એવું વાતાવરણ દેખાય છે. અને આ રહ્યા એક અમારા ભાઈ.
અશ્વિન પેલું બતાડ કે.
તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો.